હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના વેજલપુર ગામે આવેલ શેખ હારૂન પીર બાવાના મજારના કમ્પાઉન્ડમાં આવેલ પીર સૈયદ હાજી હસન અલી બાવાના મજાર પર 18મો સંદલ શરીફ સાથે ઉર્ષ મનાવવામાં આવ્યો. હાજી હસન અલી બાવાના સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફમાં અમદાવાદ વટવાથી પધારેલ સજાદા નશીન સૈયદ અલી રઝા બાવાના મુબારક હાથે સંદલ શરીફ કરાવ્યા બાદ ગિલાફા પોશી, ગુલાબ પોશી તેમજ મજાર પર ચાદર ચડાવવામાં આવી. આ પ્રસંગે પીર ઓલિયાના દરબારમાં હાજર રહેલા મુરીદો તેમજ અકદીત મનદો સલામ પેશ કરી મનની મુરાદો પૂરી થાય તેવી દુઆઓ માંગી. સાથે રમઝાન માસનો પવિત્ર મહિનો ચાલી રહ્યો હોય મોટી સંખ્યામાં ઉપસ્થિત રોજદારો માટે રોઝા ઇફતારી તેમજ ન્યાઝ શરીફનું પણ સુંદર આયોજન બાવાના મુરીદો દ્વારા કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં રોજદારોએ પોતાના રોઝા છોડ્યા. પ્રસંગે સૈયદ અલીરાજ રજા બાવાએ સમગ્ર ભારતના તમામ લોકોની સુખ શાંતિ અને સાથે સમૃદ્ધિ વધે અને ઉન્નતિ થાય તેમજ એકતા સાથે તમામ પ્રકારની દુઆઓ કરવામાં આવી. વધુમાં તેમણે સર્વને એક બનો, એક બનો તેવું જણાવ્યું.
वो नूरानी चेहरा, वो नूरानी जुल्फे, वो नूरानी चांद।
હા હા હા.
તમારે ઉભું રહેવાનું.
વાલેકુમ. આજ રોજ તારીખ 22/3/24ના રોજ વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામે શેખ હારૂન શહીદ રહેમતુલ્લાહ અલૈના મઝાર શરીફ ઉપર પીરે તરીકત હાજી હસન અલી બાવાના ઉર્સ મુબારક ઉપર આજે સંદલ શરીફ અને ચાદર પ્રોગ્રામ, ગુલપોશીનો પ્રોગ્રામ રાખેલ હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો શેખ હારૂન શહીદ બાવાના કમ્પાઉન્ડની અંદર પીરે તરીકત હાજી હસન અલી બાવાના રોઝે મુબારક પર સંદલ શરીફ ચડાવ્યું, ફૂલ ચાદર ચડાવી, સલાતો સલામ પડાવ્યો, કુરાન શરીફની તિલાવત કરવામાં આવી અને નજરો નિયાઝ અને હજારોની પબ્લિકની અંદર લોકોએ રોઝા ખોલી અને અકીદતમંદોએ પોતાની મુરાદ પૂરી કરી. તો આ 18મો ઉર્સ મુબારક હાજી હસન અલી બાવા સાહેબનો હતો અને દરેક વ્યક્તિ આજે આ ચોકટ પર આવી અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે એ અને દરેકની મુરાદ પૂરી થાય છે. નિગાહે વલી મેં જો તાસીર દેખી, બદલતી હજારો કી તકદીર દેખી. અસ્સલામ વાલેકુમ.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજ રોજ વેજલપુર ગામ ખાતે શેખ હારૂન શહીદ રહેમતુલ્લાહ અલૈહના કમ્પાઉન્ડમાં આવેલ પીર સૈયદ હાજી હસન અલી બાવાના મજાર શરીફ ઉપર તેમનો 18મો ઉર્સ મુબારક મનાવવામાં આવ્યો. આ ઉર્સ મુબારકની અંદર Vadodara જિલ્લાના તેમજ આજુબાજુના તમામ જિલ્લાઓમાંથી આવતા સૈયદ હાજી હસન અલી બાવાના મુરીદો તેમજ અલીરાજા બાવાના મુરીદો તેમજ અલીમિયા બાવાના મુરીદો બધા ભેગા થઈને આ ઉર્સ મુબારક મનાવવામાં આવેલો છે. સદર ઉર્સ મુબારકમાં ઇફ્તિયારીનું આયોજન કરાવવામાં આવેલું અને તમામ રોજદારોએ સદર કમ્પાઉન્ડની અંદર હજારોની સંખ્યામાં ઇફ્તિયારી સારી રીતે ઉજવાઈ છે અને સદર ઇફ્તિયારી પ્રોગ્રામની સાથે સાથે સંદલ શરીફ, ચાદર, ગુલપોશી વગેરે પ્રોગ્રામ થયો. તે પ્રોગ્રામમાં દુઆઓ માંગવામાં આવી. તેમાં આ પ્રસંગે સૈયદ અલી રજા બાવાએ સમગ્ર ભારતના તમામ લોકોની સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે અને ઉન્નતિ થાય તથા એકતા ભાઈચારો રહે તેમજ સર્વે સદા આબાદ રહે તેવી દુઆઓ કરવામાં આવી હતી. વધુમાં તેમણે સર્વે નેક બનો એક બનો તેવું જણાવેલ છે. સદર પ્રોગ્રામ સારી રીતે ઉજવવામાં આવેલો છે.